હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે સમોસા, સમોસા સાથે ચટણી. તો એની માટે બટેકા લીધા છે, આપણે બાફવા મૂકી દઈએ. બે વિસલમાં બફાઈ જશે, કાપેલા છે એટલે. તો એ બફાય ત્યાં સુધી લોટ બાંધી દઈએ. મેંદાના લોટમાં મીઠું અને હાથથી મસળીને મેં અજમો નાખી દેવાનો અને મોણ ઘીનું નાખવાનું છે. ઘીના મોણથી ઉપરનું પડ એકદમ કડક થશે. સરસ બધું મિક્સ કરી અને જોઈ લેવાનું. બસ આવી રીતે લોટ બાંધી શકીએ હાથમાં એવી રીતે ઘી નાખવાનું છે. મોણ થોડુંક વધારે જ જોઈશે, મુઠ્ઠી વળે એવું. બધું મિક્સ કરી અને થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધતું જવાનું. એક સામટું પાણી નથી નાખવાનું અને લોટ થોડો કડક રાખવાનો છે. એને સુકાય નહીં એની માટે ફીટ ઢાંકીને મૂકી દઈએ. બટેકા બફાઈ ગયા છે તો ફોલીને ક્રશ કરી લીધા, એની અંદર બધો મસાલો નાખી દઈએ. આમાં બટેકા પૂરતો જ મસાલો નાખવાનો છે. મીઠું, મરચું, ધાણા જીરું, સંચળ, ચાટ મસાલો, આમચૂર પાવડર, કસૂરી મેથી, તલ બધું જ આની અંદર નાખી દેવાનું. એ બધી જ વસ્તુ થોડીક વઘારમાં પણ નાખવાની છે. આખા મરી નાખવાના છે. આખા ના ભાવતા હોય તો એનો પાવડર નાખવાનો. હવે તેલ મૂકી અને તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું નાખી અને લીલા મરચાંના કટકા અને ડુંગળી એ આપણે નાખી અને સાંતળી લઈશું. એકદમ ધીમા તાપે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળવાની. ગેસ ધીમો રાખવાનો છે. બસ સરસ સતળાઈ જાય એટલે એની અંદર મસાલા નાખી દઈએ. જે બટેકામાં નાખ્યા છે બધા જ મસાલા આપણે આમાં નાખવાના છે. અને ફ્રોઝન કરેલા વટાણા છે એટલે તરત જ થઈ જશે આમાં, એને બાફવાની જરૂર નથી. એની અંદર બટેકાનો માવો નાખી દઈએ. સરસ એકદમ મિક્સ કરી લઈએ. આવી રીતે મિક્સ કરી અને ઉપર લીલા ધાણા નાખી દઈએ. હવે મિક્સ કરી લઈએ ધાણા બધા બટેકાની અંદર. હવે મેંદાનું એક લુવું લઈ અને મોટી રોટલી વણી લઈએ.
વચ્ચેથી કાપી અને આવી રીતે કિનારી ઉપર પાણી લગાવીને ફિટ કરી લેવાનું. એમાં માવો ભરી દઈએ. આવી રીતે દબાવી દેવાનો થોડો. હાથથી ફાવે તો હાથથી, નહીં તો આવી રીતે પાતળી એક લાકડી લઈ લેવાની. અંગૂઠાથી પ્રેસ કરશો તો સરસ દબાઈ જશે. હવે પાણીવાળો હાથ કરીને કિનારી ઉપર લગાવી અને એને ફિટ કરી દેવાનું. તેલ એકદમ ગરમ થઈ જાય પછી ગેસ એકદમ ધીમો કરી નાખવાનો અને ધીમા તાપે તળવાના છે, એકદમ ધીમા તાપે. ફાસ્ટ ગેસ ઉપર તળીશું ને તો ઉપરથી લાલ થઈ જશે ને જ્યારે બહાર કાઢીશું ત્યારે એ ઢીલા થઈ જાય છે. મેંદાનો થોડોક લોટ હોય એ દબાવીને નાખી જોવાનો. નાખ્યા પછી તરત જ ઉપર આવી જાય તો સમજવાનું કે આપણું તેલ સમોસા માટે બરાબર છે. અને તેલની અંદર ચડતા ચારથી પાંચ મિનિટ લાગે છે. એકદમ ધીમો ગેસ રાખવાનો છે. ફેરવતું જવાનું છે. આવી રીતે એકદમ બ્રાઉન કલર જેવા થાય ત્યાં સુધી કરવાના. આવી રીતે આપણે બધા જ કરી લઈએ સમોસા. તો તૈયાર છે આપણા સમોસા સાથે કોથમરીની ચટણી, સોસ, ગોળ આમલીની ચટણી. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.